યુરોપિયન દેશ માલ્ટામાં 26મી જાન્યુઆરીની ઉજવણી એ ભારતીય સંસ્કૃતિ અને રાષ્ટ્રીય ભાવનાઓનું એક ખરેખર સુંદર ઉદાહરણ છે. વિદેશમાં રહેતા ભારતીયો દ્વારા આવા કાર્યક્રમોનું આયોજન કરવું એ તેમની દેશ પ્રત્યેની લાગણી અને પ્રેમનું પ્રતીક દર્શાવે છે. ગરબા, ભારતીય નૃત્ય અને વંદે માતરમના નારાઓ દ્વારા તેઓએ માલ્ટામાં ભારતની સમૃદ્ધ સંસ્કૃતિ અને વિવિધતાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આપણા દેશનો તિરંગો ખરેખર બીજા દેશમાં લહેરાય તે ખૂબ જ ગર્વની બાબત કહેવાય. એમાં પણ જ્યારે આવા ભારત દેશના જ્યારે વંદે માતરમના નારા લાગતા હોય અને તે આપણે સાંભળીએ તો આપણને ખરેખર એવું ન લાગે કે આપણે એક વિદેશની ધરતીમાં આપણે રાષ્ટ્રધ્વજ ફરકાવી રહ્યા છીએ. આપણને એવું જ લાગે કે જાણે આપણે આપણા દેશમાં જ રહેતા હોય. આવી જ રીતે વિદેશની ધરતી ઉપર આપણો રાષ્ટ્રધ્વજ હંમેશા ફરકાવતા રહેજો અને હું એક ભારતીય વતી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે વિદેશની ધરતી ઉપર તમે જે આ ગર્વનું કામ કરો છો તે બદલ તમારો ખરેખર ખૂબ ખૂબ આભાર. અને હંમેશા તમારા દિલમાં ભારત માતા માટે હંમેશા તમારા દિલમાં ગર્વ રહે એવી હું શુભેચ્છા પાઠવું છું. ખૂબ ખૂબ અભિનંદન માલ્ટામાં રહેતા ભારતીયોને.